જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. તો મિત્રો, આજે છે રામનવમી. રામનવમીની બધાને હાર્દિક શુભકામનાઓ. અને જો આજ છે ને અમે ત્રણ પાનના વડલે જઈએ છીએ. બોલો કિંજલ બે જો ક્યાં થાય છે, માથું ઓળવી નાખે. હા, પછી બે જઈએ. વિડીયોમાં બતાવી દો તમને અશ્વિની કુમાર ત્રણ પાનનો વડલો બતાવજો. કા ખાલી ત્રણ જ પાન. મને આ લગભગ મને સાંભળે ને ત્યારનો એક પાન કરે અને બીજું પાન આવી જાય, એક પાન કરે બીજું પાન આવી જાય, એવી રીતના કરતા છે. મહાભારત વખત કહેતા કરણને અગ્નિ સંસ્કાર આપ્યો હતો. કા
બધા વિડીયો ઉતારવાનો.
તો એમાં હું થઈ ગયું?
એટલું ડોકો આવ્યું.
ડોકું તો ડોકું આવ્યું તો ખરું ને. તો આ ત્યાં થઈ જાય પછી આપણે નીકળવી. હા, જોતો ત્યાં કે મારો હાથ કેટલો લાંબો કરવો છે કે હાથ લાંબો થાય એ રીતે કરું. મારે ઓલી સેલ્ફી સ્ટિક છે ને એની ઉતારવા ચાલુ કરી દેવું. એટલે આમ આ લાંબો થઈ જાય, આખું થાય. કાંઈ નહીં, હાલો વિડીયોમાં બનાવી દો, તમને બતાવીશું. ગૌશાળા છે, કરણને અગ્નિ સંસ્કાર આપ્યો મહાભારતની છે, બતાવજો. તો મિત્રો, અમે ત્રણ પાનના વડે પહોંચી ગયા છીએ. હા, હું, હર્ષદભાઈ અને ફેમિલી સાથે. જો અહીંયા ગૌશાળા છે, તમે જોઈ શકો છો. જો નિરણ પણ છે અને નિરણ લઈને નાખ્યું હોય ને અહીંથી પૈસાની લઈને નાખી દેવાની, ગૌ માતાના ખવડાવી દેવાની. જો અહીંયા બધા લોકો ખવડાવે છે. જો જો આ છે ત્રણ પાન વડ. આપણે ત્રણ પાનનો વડ એને તમને બતાવ્યું. હા, અને જે ત્રણ અગ્નિ સંસ્કાર આપ્યો ને, એ તમને બતાવશું, વિડીયોમાં બનાવી.
હા,
શારદા મંદિર, ત્રણ પાડ વડ, તીન પત્તે કા વડ. આમાં હિન્દીમાં અને ગુજરાતીમાં બે લખેલું છે. તો જો મિત્રો, અહીંયા વાલ્મીકી ઋષિની મૂર્તિ છે, પછી શ્રી રામાનંદ જગતગુરુ સ્વામીની મૂર્તિ છે, મહંત શ્રી બલરામદાસ બાપુની મૂર્તિ છે. જો મિત્રો, અહીંયા સવો ત્રણ પાનનો વડ છે, હું તમને બતાવું. જો
નીચે થડ
આ છે ત્રણ પાનનો વડ. ત્રણ જ પાન આવે, ત્રીજું પાન આવે ને એટલે ચોથું ખરી જાય.
ધારું ન્યાથી લઈને ચોંટાડી.
હેઠે પડ્યો ચોંટાડી દો.
હા, હેઠે જેટલા પડ્યા એટલા ચોંટાડી દે. જો આ સિક્કા હનુમાન દાદાની મૂર્તિ ચોંટાડે તો ચોંટાડી દે. ચોટક નહીં. હા.
બસ, બહુ નહીં, એકા બહુ હોય. હે?
બસ, બસ.
હવે.
બસ.
બસ તારું. બસ. બસ, એલા હવે. પડી જાય એમ ન કરાય.
એટલા બધા.
તો મિત્રો, અમે છે ને જો ત્રણ પાનના વડના દર્શન કરીને ઘરે આવી આવ્યા છીએ કા. જો ઢોકળીનો પ્રોગ્રામ કર્યો છે, જો ઢોકળી બફાઈ ગઈ છે, કટિંગ કરી. જો રોટલી બની ગઈ છે કા. હા, જો રોટલા બનાવે છે હવે. તો આ મારે છે ને ઢોકળી બનાવવાની છે કા.
આમ લ્યો ઓલ પા, જો સાહેબ બેઠા એમ.
મારે ઢોકળી બનાવવાની છે. આને કઈ બનાવશે નહીં કા? તારે બનાવી છે? હે?
આ એ દુનિયા. એ બનાવે છે. એમ બતાવો, આ કે ઢોકળીના કારીગર છે કે.
તો મિત્રો જુઓ, મેં છે ને ઢોકળી બનાવી નાખી છે, જોઈ શકો છો. અને બધા ખાવા બેસી ગયા છે. ઢોકળી છે, પાપડ છે, સલાડ છે, શાક છે. જો બધા જમવા બેસી ગયા.
અરે વાહ.
તો હાલો બધા મિત્રો.
અમાર ભાણો જમવા આવ્યો અમાર ઘેરે. ભાણા લે પેલા બસ જો ભાણો ઊભો ફોન ન કરાય. આડો જ
અમે ચાર જમવા બેસી ગયા છે, આ બધા બાકી છે. હાલો, ઢોકળી ખાઈ લેવી.
તાર મમ્મી લે પેલા જો, ઈ તો વળી હે હે હે.
તમારે ખાવું હોય તો આવી.